બે હજાર દસ પછી પૂરા ગુજરાતમાં જે ભરતી પ્રક્રિયાઓ આપણી જે પારદર્શક થઈ છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષણ મંત્રી દ્વારા જે પ્રોસેસ અટકી છે, સાથે સાથે કેવી રીતે જે સાથે ચોવીસ હજારની જે ભરતી થઈ છે મિત્રો, એ કેવી રીતે કરવામાં આવી સરકાર તરફથી, એન્ડ હવે જે ભરતીઓ અટકી છે એ મુદ્દે અને અગાઉની મિત્રો જે ભરતી આવવાની છે તો શું એમાં રહેશે અપડેટ, અને ખાસ આજે નિવેદન આવ્યું છે એક, તો એનો વીડિયો આપણે લઈને આવ્યા છીએ. તો વીડિયો ખાસ મિત્રો પસંદ આવે તો એક લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હશો તો મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો અને આવી ઇન્ફોર્મેશન મિત્રો રોજબરોજની જોવા માટે ખાસ મિત્રો વિઝિટ ચોક્કસ કરવાનું ભૂલશો નહીં. તો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં પણ તમે જોઈન કરી શકો છો. વધારે વાર ન કરતાં વિડીયોની શરૂઆત કરીએ, જાણીએ શું કીધું છે શિક્ષણ મંત્રીના મોઢેથી, આપણે વાત માનીએ. જુઓ વીડિયો.
બે હજાર દસ પછી પૂરા ગુજરાતમાં જે ભરતી પ્રક્રિયાઓ આપણી જે પારદર્શક થઈ છે, એ એકથી પાંચની હોય, છથી આઠની, નવ, દસ અને અગિયાર બાર. એમાં છથી આઠમાં જે થોડી આપણી કોર્ટ મેટર બની એટલે થોડું પેન્ડિંગ થઈ છે અને એને પણ તમામ જે આપણા જે ઉમેદવારો છે એમને સાંભળવાની પ્રક્રિયા લગભગ પૂર્ણ થવાના આરે છે અને એના પછી આપણે એમાં આગળ વધીશું. અને બાકીની જે આપણે જે વાત કરી છે, જે જગ્યાઓ ખાલી રહી છે, વેટિંગ લિસ્ટ આપણે ઓપરેટ કરવાનું, જેના માટે પોર્ટલની અમે વ્યવસ્થા કરીએ છીએ. આપણી વ્યવસ્થા છે, ભરતી પ્રક્રિયા પારદર્શક છે, કોઈને પણ અન્યાય ના થાય એના માટેના પ્રયત્નો છે ને ટૂંક સમયમાં એ પણ આપણે પૂર્ણ પૂરા કરીશું.
કચ્છમાં જે ચાર હજાર જેટલી જગ્યાઓ તમે વિશેષ ભરતી આપી છે, પરંતુ આટલી બધી ભરતી સાથે હોવાના કારણે ઉમેદવારો જે નિયમો છે એ નિયમો પ્રમાણે તમને ઉમેદવારો નથી મળતા, તો એમાં શું કંઈ આગળ વધારવાના છો જગ્યાઓ પૂરવા માટે?
ઉમેદવારો જે છે એ અમારી પ્રક્રિયા અત્યારે હાલમાં ચાલુ જ છે. હવે એ જે જે કઈ વેકેન્સી ખાલી રહેશે એના માટે આવનારા સમય માટે અમે નક્કી કર્યું છે, અમારું ભરતી બોર્ડ ચાલે છે અને તમામ અમારું વિભાગ અને માન્ય મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ આવનારા સમયમાં TET one, TET two, TAT માધ્યમિક, tat ઉત્તર માધ્યમિકની આપણી એક્ઝામ પણ લઈશું. એટલે જે વિદ્યાર્થીઓ આ બે વર્ષથી જે બીએડ કરીને જે તાલીમી સ્નાતકો જે છે એમને પણ એની તક મળે એના માટેની વ્યવસ્થા અમે ટૂંક સમયમાં કરવાના છીએ.
સાહેબ, એસટીના જે વિદ્યાર્થીઓ.